મને એક વાત નથી સમજાતી કે આ લોકોને વ્યસન કરવાની જરૂર શું પડે છે?
આજકાલની પેઢી દેખાદેખી. વ્યસનમાં કેવું છે કે અત્યારે પહેલાં ગર્લ નથી કરતી લાઈક, હવે ગર્લ્સનો રેટ બી વધી ગયો છે. છોકરાઓ સ્કૂલે એકબીજાનું જોઈને શીખે, કોલેજમાં આવશે ત્યારે ગ્રુપ કમિટી. હવે એડ્સ બી એવી આવે છે, લાઈક એડ્સમાંથી બી જોઈને એ લોકો ઇન્સ્પાયર થાય કે વચ્ચે મેચની અંદર કંઈક એડ આવે કે જે થોડું બીડી સિગરેટ ફૂકે એટલે એની એનર્જી બુસ્ટઅપ થાય. તો એ થોડું એડ્સના લીધે પણ આ બધું વધી ગયું છે. અને મેઇન હું જે કાઉન્સેલિંગ લેતી હોઉં ને એના પરથી મને એવું ખબર પડી છે કે એ જે એજ ગ્રુપ છે ને એ મેજોરિટી 18 years, 17-18 years, કે એ એજમાં એ લોકોને બહુ જ એવું થાય કે આપણે કંઈક કરી બતાવીએ, કંઈક કરીએ, જેને એને નથી ખબર કે આ વસ્તુ કરવાથી અત્યારે તમને ટેમ્પરરી રિલેક્સ મળશે, પછી આગળ જતાં આ જ તમારા પર હાવી થઈ જશે. અને એક વખત એનો લત લાગી જાય છે ને પછી એને છોડવું છે વ્યસન પણ છૂટતું નથી. એટલે મેઇન તો દેખાદેખી અને બસ લોકોને બતાવવા. ઘણી વખત એ લોકોને ટેસ્ટ બી નથી ગમતા હોતા, એવા બી મને છે મારા પેશન્ટ કે જે લોકો એવું શેર કરે કે મેડમ મેં લોકોને સિગરેટ દારૂ બી છોડાવે છે, તો લોકોને ડ્રિંકનો ટેસ્ટ ના ગમતો હોય, બટ આમ એકદમ બતાવવા કે નહીં મારો ફ્રેન્ડ કરે છે તો હું બી કરું એમ. એટલે એ હા. અને ઘણા બધા મોટા 35 યર્સના લોકો બિઝનેસમેન, એ લોકો સ્ટ્રેસ રિલીવ કરવા, પણ એ લોકોને એવું લાગે છે નો ડાઉટ આની અંદર નિકોટિન એક એવું દ્રવ્ય આવે કે જેનાથી લોકોને છે ને સ્ટ્રેસ રિલીઝ થાય, એટલે એ ટેમ્પરરી છે. તમને થોડોક ટાઈમ માટે એમ થશે મને બહુ મજા આવે છે, સારું લાગે છે, એટલે લોકો સ્ટ્રેસ રિલીવ કરવા માટે એ વસ્તુ કરે છે, પછી એને છોડવું છે પણ છૂટતું નથી. એટલે અમુક લોકોનો એ બી રીઝન છે કે એવું લાગે કે થાક લાગ્યો છે, ચલો કેમ પાર્ટીઓમાં કરે, બહુ દુઃખ છે તો બી લોકો વ્યસન તરફ જશે, બહુ સુખ છે તો બી લોકો વ્યસન તરફ જાય છે.